Krishna આકર્ષણનું કેન્દ્ર છે Krishna. તમામ પદાર્થોની ગતિ અંતે તો Krishna તરફ જ છે. ઓશો, ભગવાન રજનીશ, એમણે Krishna મેરી દ્રષ્ટિ મેં એમાં Krishna વિશે બહુ જ ચિંતન સભર અને કદાચ પહેલી વાર કહેવાઈ હોય એવી રીતે કેટલીક વાતો મૂકી છે. એમણે કહ્યું છે કે Krishna ભવિષ્યના ભગવાન, એ એના સમય કરતા વહેલા જન્મ્યા. અને પછી ઓશો લખે છે કે દરેક મહાપુરુષ સાથે એવું જ બને છે કે એ પોતાના સમય કરતા વહેલા જન્મે છે. એમનું એવું પણ એક તારણ હતું કે એમને સમજવા માટે હજુ સમય પૂરેપૂરો પાક્યો ન હોય ત્યારે આવેલા મહાપુરુષો છે ને, એમની વાતો પછી ઉતાવળે ખોટી રીતે સમજાય અથવા તો સમજવાનો દાવો થાય અને પરિણામે એ પ્રતિભાને થોડુંક આપણાથી અજાણતા અન્યાય થઈ જાય. કૃષ્ણની પ્રતિભા 5,000-5,500 વર્ષ પહેલાનું વ્યક્તિત્વ છે Krishna. પણ કાશ્મીરથી કન્યાકુમારી, આસામથી ગુજરાત સુધી જ્યાં જુઓ ત્યાં બધે જ આ એક Krishna જુદા જુદા સ્વરૂપે પણ પૂજાય છે. તમામ કલાકારોને Krishna ગમ્યા છે, ચિત્રકારોને, શિલ્પકારોને, નૃત્યકારોને, કવિઓને તો ખૂબ ગમ્યા છે. તો આજે Krishna ભક્તિ એના સંદર્ભમાં થોડીક રચનાઓ, ખાસ તો નરસિંહ મહેતાને યાદ કરીને આ રચના એમને સાદર. મેઘના વર્ણ તું ગગન સદ્રશ હે, બાંહ પકડી હવે લે ઉગારી, તું જ સિંધુ અને ગ્રાહ પણ તું જ છું, Krishna હે Krishna હે રહું પુકારી. નરસૈયાનો જે લય છે અને કેટલીક એમની પંક્તિઓનો પણ ઉપયોગ કરી લીધો છે. આપણો ચિંતવ્યો અર્થ કઈ નવસરે, શબ્દના અર્થનો હું પૂજારી, બીજમાં વૃક્ષનો તું જ ભૂકંપ છે, અવતરે જૂજવા નામ ધારી. બંસીના બોલની ઝંખના કર્ણપટ, ક્યારે સંભળાય એની વાંસળી? બંસીના બોલની ઝંખના કર્ણપટ, સૂરતા એક હો તારી મારી, આભમાં વિસ્તરે તું જ ટહુકો થઈ, હું ખોલું એમ કો બંધ બારી. કોઈ બંધ બારી હોય ને જેમ ખુલે ને એમ હું જો ખુલી જાઉં તો આભને ભરીને જે તારો આ ટહુકો રેલાઈ રહ્યો છે એ હું જાણી માણી શકું. ચિત્ત ચૈતન્ય વિલાસ તદ્રૂપ છે.
નરસૈયાએ ગુજરાતી કવિતા ઉપર કેવો મોટો ઉપકાર કર્યો છે આ એવી એક પંક્તિ. ચિત્ત ચૈતન્ય વિલાસ તદ્રૂપ છે, સ્વપ્નને સત્યમાં જાઉં વારી. પ્રેમ રસ પાને તું મોરના પિચ્છધર, અવર સઘળું હવે દઉં વિસારી. પલકની કલમ જમુના તણી રેતમાં, પલકની કલમ જમુના તણી રેતમાં, હું લખું હે ગોવિંદ હે મુરારી. Krishna, કૃષ્ણની કવિતા, કૃષ્ણના સંદર્ભમાં હૃદય ભાવો કેમ આવું ન સૂજે? કારણ કે એના વગર કોણ છે આપણું? એક ગીત એ નામે ખાસ, કૃષ્ણ વીણ કોણ છે આ જગે આપણું, કૃષ્ણ વીણ કોણ છે આ જગે આપણું, ચિત્ત તું કૃષ્ણના ગીત ગાજે. Krishna જય Krishna જય એ જ રમણા હજો, અવર ભ્રમણા થકી દૂર થાજે, ચિત્ત તું કૃષ્ણના ગીત ગાજે. બંસીના બોલમાં મોરના પિચ્છમાં શોભતો અવનવા કંઈક સાજે. Krishna માટી અને Krishna ઘડનાર છે, હું કર્યું મેં કર્યું ભૂલી જાજે. સીધો જ સંદર્ભ આપ જાણકાર મિત્રો હોય કવિતાના એને તો મળી જ જાય. હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, શકટનો બહાર જમશાન તાણે. આપણા એ બધા પ્રયત્નો મેં કર્યું હું કર્યું એ એટલું એક ભૂલાઈ જાય. Krishna માટી અને Krishna ઘડનાર છે. પિંડ અને બ્રહ્માંડનો વચ્ચે કઈ ભેદ છે નહીં. હું કર્યું મેં કર્યું ભૂલી જાજે. નિરખતું ગગનમાં એ જ ગોરંભતો, લીલયા ખેલતો જગત કાજે. આ જે કંઈ છે ને એ રમણા અને ભ્રમણા એ એની લીલા છે. આ લીલામાં ના આ રમમાણ એવા અવતારજી Krishna, નહીં તો એ તો પૂર્ણ પુરુષોત્તમ છે, કશું એના માટે અસંભવ છે જ નહીં. પણ મનુષ્ય તરીકે જન્મ્યા છે તો માનવ જન્મમાં મનુષ્ય દેહમાં તો જે કંઈ સહન કરવું પડે એ બધું કરીને એમણે આપણને કેટલા કેટલા આદર્શો આપ્યા છે. નિરખતું ગગનમાં એ જ ગોરંબતો, લીલયા ખેલતો જગત કાજે. તું અને Krishna કઈ બેઉ જુદા નથી, તું અને Krishna કઈ બેઉ જુદા નથી, વર્તવું એમ જે Krishna છાજે. કૃષ્ણને ગમે એવું આ વાણી વર્તન વ્યવહાર હોય. તરસનું તીર ને પણછ ગીતા તણી, એહ વીણ દેહ ગાંડીવ લાજે. કલમ કરતાલ તંબુર ને મંજીરા.
કલમ, કરતાલ, તંબૂર ને મંજીરા જૂજવા વાદ્યમાં એ જ વાજે. કૃષ્ણ વિણ કોણ છે આ જગે આપણું, ચિત્ત તું કૃષ્ણના ગીત ગાજે. જ્યારે જ્યાં પણ શક્ય હોય કૃષ્ણના ગીત ગાવાની ઈચ્છા, કારણ કે આ કલમની સાર્થકતા જ કદાચ કૃષ્ણની ના મહિમા ગાનની છે.